કેમ છો મિત્રો બધા? મજામાં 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 જ હશો ને? આપણે આવી ગયા છીએ આજે મજેવડી જોઈએ. આપણા ભાઈજી સ્કૂલમાં ભણે, એ સ્કૂલમાં કંઈક મેળાનું આયોજન, તો આપણે હવે અહીંયા અંદર જવું છે. તો અહીંથી હવે જાય છીએ આપણે સીધા અંદર. તો ભાઈ હજી પબ્લિક તો જાજુ હોય, હમણાં ટેપ વાગતા ટેપ બેપ બંધ થઈ ગયો અને આપણા ભેગા બે પાર્ટનર છે નવા. તો હવે જાય છીએ અંદર. માણસ જાજુ આવ્યું આજકાલ ભાઈ. હવે અડધા જાય છે. જોઈ લ્યો ભાઈ, મેળો ચાલુ જ છે હો. આજ તો મજા જ કરવાની છે, કરી નાખીએ. હું કયો?
હા.
આપણા ભાઈની દુકાને ને ભાઈની દુકાને લઈ જાય આજ તો. હા જો આપણો જો આવી ગયા પપ્પા કાકા, આપણા આર્યનભાઈ. આર્યનભાઈ, તમે મેળામાં મજા આવી?
હા, કે
મજા આવી ને? ભાઈ શરમાઈ ગયા ભાઈ. હવે તો હવે આપણે જઈએ આગળ. હજી ગરાગીની બહુ છે. તો આગળ છે આપણા ભાઈની દુકાન, તો ત્યાં જાય હવે આપણે. કેમરા ગયા આપણા બધા? આ આવી ગયા આપણા જો મોહિતભાઈ ની બધા. આ શું બધું કરો હવે અહીંયા?
આ બધું કોઈ ફુગા ફોડવાના હે. આમનો ઊભો રહેજો.
એ મોબાઈલ લગાવીને તો મજા નહીં આવે. તો અહીંયા બધા જો ભાઈ હવે બંદૂક વારી છે ને હજી જો આ બધું હાલે જ છે આ બધું કામ.
વિડિયો બનાવ.
હા ભાઈ, વિડીયો વ્લોગર છે. આજ ખબર પડી?
એપલ નો.
એપલ નો જ છે. હવે ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું થાય છે હો.
હા, હું નામ?
પાકું થઈ જાય ને?
હું નામ છે?
Crazy Boy SK. બધાને કહી દે સબસ્ક્રાઇબ કરી દે.
હાલો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક નું કોણ કે?
લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો ભાઈ, લાઈક ને સબસ્ક્રાઇબ નું થઈ ગયું હોય અને કાકા હવે અહીંયા ક્યાંક હશે, આપણે ગોતીએ એને ક્યાંક. તો ભાઈ કાકા આવ્યા હતા ખરી, હવે કેમણા ગયા હોય? ઓય કાકાને ગોતવા મદદ કર. વાહ, આપણા દર્શિતભાઈ રહ્યા. આ રહી આપણી ટીમ. દર્શિતભાઈ ને ઈ જો ના પાડે ભાઈ વિડીયો શૂટ લેવાની, મોઢા ઊંધા કરી ગયા ભાઈ. હવે કેમણા ઉભા? તો ભાઈ કાકા મળી ગયા આપને, અહીંયા આવ્યા હે તી. કાકા જો હવે સામે ઊભા હે આપણે. તો હવે જાય સીધા કાકા પાસે. હું ક્યાં કાકા?
મોજ મોજ.
તો ભાઈ અહીંયા પૂગી ગયા ને હવે કોણ કોણ આવ્યા તમે?
હું ને શ્રદ્ધા.
ક્યાં શ્રદ્ધા બેન?
જોવા રહી.
તો ભાઈ એ તો ફૂલ એન્જોય કરે છે અત્યારે. હા, હવે અહીંયા
જોરદાર આયોજન છે, એક નંબર, બહુ મસ્ત કર્યું.
અરે આપણી સ્કૂલ જેમ તેમ થોડીક છે આપણે મજેવડીમાં.
શ્રી સર્વોદય વિદ્યાલય મજેવડી હો.
હા, આપણે એડમિશન ચાલુ જ હોય, જેને એડમિશન લેવું હોય એ બધાને.
આયોજન એક નંબર કર્યું.
હા, હવે તમને થોડુંક આગળ બતાવી દે. અહીંયા સ્ટોલ બોલ ઘણા આપણે રાખેલા જ છે. આ રહ્યા આપણે બધાના સ્ટોલ, આ બધા સ્ટોલ રાખેલા છે. સાહેબની આપણે અહીંયા કામ જ કરે છે.
બધાયનું જોરદાર જ હાલે છે. આ રહ્યા આપણા સર. શું કે સર, મજામાં?
બસ મજામાં.
આયોજન જોરદાર કરેલું છે ને આપણે?
અરે મસ્ત, કઈ ઘટે નહીં એવું મેળાનું આયોજન કરેલું છે.
હા, અને હવે આપણે સાંભળ્યું કે લકી ડ્રો નું કઈ છે આ બાજુ હજી.
હા, 10 ઇનામ છે.
હા
બરાબર, 50 રૂપિયા ખાલી ટિકિટ છે. એમાં મોટા મોટા ઇનામ છે, કોમ્પ્યુટર છે, વોલીબોલ છે, ક્રિકેટનું આખો સેટ છે.
હા
આવી રીતે અલગ અલગ ઇનામો રાખેલા છે.
હા હા, તો ભાઈ તમારે લેવું હોય તો આવી જાજો. અને ટિકિટ 50 રૂપિયા છે. જેને વધારે ઇનામ થશે અને નંબર નીકળે તો કોમ્પ્યુટર તમને મળી શકે છે, બરોબર ને?
હા, રેડી, આવી જ જાઓ.
હા, હવે તો હજી આ બાજુ ઘણું છે આપણે. તો હવે થોડાક સિનેમેટિક શોટ તમને બતાવી દઈએ અમે. ભાઈ અહીંયા તમને હવે અમે કહી તો દીધું ટિકિટનું કાઉન્ટર હવે તમને બતાવી દે દેખાશે. આ છે આપણે ટિકિટનું કાઉન્ટર. દાદા પાસે ટિકિટ લેવાની છે આપણે બધાને. સરે જો કે અહીંયા હાજરમાં જ હોય છે આપણે. હવે તમને બતાવી દે ઇનામ બધા. જો અહીંયા ટોટલી ઇનામ આપણે રાખેલા જ હોય છે, તમે જોઈ શકો છો બધા ઇનામ જોઈ શકો છો ઇનામ બધા.
રાતો વેરણ બનીને દિવસો.